મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગણિત સ્વાધ્યાય 3.2ના આગળના દાખલા આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો સૌથી પહેલા આપણે રકમ વાંચી લઈએ. એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા તે 9 અગિયારમાંશ બને છે. અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં ત્રણ ઉમેરતા તે 5 છઠ્ઠાંશ બને, તો તે અપૂર્ણાંક શોધો. વિદ્યાર્થી મિત્રો, આપણે અપૂર્ણાંક શોધવાના છે. અપૂર્ણાંક એટલે કોઈ બી સંખ્યા લઈ લો. ધારો કે આ બી ના છેદમાં મેં 5 લખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આને અંશ કહેવાય અને છેદ કહેવાય. આપણે આ બે સંખ્યા શોધવાની છે કે અંશમાં કઈ સંખ્યા હશે અને છેદમાં કઈ સંખ્યા હશે તે. તો સૌથી પહેલા આપણે અહીંયા અંશ અને છેદ બંને માટે આપણે રકમ ધારીશું. તો સ્ટાર્ટ કરીશું આપણે. ધારો કે અપૂર્ણાંક નો અંશ x છે અને છેદ y છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને જે કીધું છે એ પ્રમાણે આપણે અહીંયા કાર્ય કરવાનું છે. અહીંયા શું કીધું છે કે અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરવાના છે, એટલે કે આપણે પ્લસ કરીશું. આપણે અંશ માટે અહીંયા શું ધાર્યું છે? x અને છેદ માટે y. એ બંનેમાં આપણે કેટલા ઉમેરવાના છે? બે ઉમેરવાના છે. તો બે ઉમેરીએ તો કઈ સંખ્યા મળે છે? તો કઈ 9ના છેદમાં 11 આપણને મળે છે. તો આપણે ચાલો પહેલું સમીકરણ બનાવીએ. આપણે પહેલા આપણે અંશ અને છેદ લખીશું. આ બંનેમાં આપણે બે ઉમેરીએ એટલે x plus 2, આ અંશમાં બે ઉમેર્યા અને છેદમાં પણ આપણે બે ઉમેરીશું. કે અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા આપણને કઈ સંખ્યા મળે છે? તો અહીંયા આપણે લખીએ 9ના છેદમાં 11. હવે વિદ્યાર્થી મિત્રો, શું કામ કરવાનું છે તે જુઓ. આપણે અહીંયા ક્રોસ ગુણાકાર કરીશું. 11 ગુણ્યા x plus 2, એટલે આ પ્રમાણે લખીએ 11 કૌંસમાં x plus 2 બરાબર. હવે 9નો ગુણાકાર આપણે y plus 2 સાથે કરીશું, એટલે લખીએ 9 કૌંસમાં y plus 2.
હવે વિદ્યાર્થી મિત્રો જો આ કૌંસની બહાર 11 છે, એટલે 11 એક્સ સાથે પણ ગુણશે ને બે સાથે, આપણે બંને સાથે આપણે ગુણાકાર કરવાનો છે. હવે 11 ગુણ્યા એક્સ એટલે 11 એક્સ થશે. અહીંયા આપણે લખીએ 11 એક્સ પ્લસ તો પ્લસ, 11 દુ 22. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ બાજુ જો આપણે આ 9નો ગુણાકાર વાય સાથે ને બે સાથે કરીશું. 9 ગુણ્યા વાય એટલે 9 વાય, પ્લસ તો પ્લસ, નવે દુ 18. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે એક્સ વાળો અને વાય વાળો પદ હંમેશા બરાબરની ડાબી સાઈડ હોય છે. તો અહીંયા જો આ આપણે 9 વાળું, આ 9 વાય છે, અહીંયા બરાબરની કઈ બાજુ છે? જમણી સાઈડ. તો આપણે ડાબી સાઈડ લાવીશું અને આ અચળ પદ કઈ બાજુ મૂકીશું આપણે? જમણી સાઈડ. તો સૌથી પહેલા આપણે લખીએ 11 એક્સ. આપણે આ 9 વાયને આપણે ડાબી સાઈડ લાવીશું એટલે આ પ્લસની જગ્યાએ શું થઈ જશે? માઇનસ. એટલે અહીંયા લખીએ 9 વાય બરાબર 18. તો જો આ 18 તો બરાબરની જમણી બાજુ જ છે, એટલે એની નિશાની બદલાશે નહીં. અહીંયા જો આ 22 પ્લસ છે, આપણે જમણી સાઈડ અહીંયા મૂકીએ તો પ્લસની જગ્યાએ શું થઈ જશે? અહીંયા આગળ માઇનસ થઈ જશે. ચલો હવે આનું સાદુરૂપ આપીએ આપણે. 11 એક્સ એવા ને એવા, માઇનસ 9 વાય બરાબર. હવે જો પ્લસ માઇનસ માઇનસ, કે 22માંથી આપણે 18 બાદ કરવાના છે. કેટલા? 22માંથી 18, તો કેટલા આવશે? 4. પણ કેવા, પ્લસ કે માઇનસ? અહીંયા જોઈ લેવાનું કે આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ છે? તો કે 22. 22 ની આગળ કઈ નિશાની છે? માઇનસ. તો આપણે અહીંયા માઇનસની નિશાની કરીશું. આ પણ આપણને સમીકરણ 1 મળી ગયું. એ જ પ્રમાણે આપણે જે રીતે આપણે સમીકરણ 1 બનાવ્યું છે એ જ પ્રમાણે સમીકરણ 2 આપણે બનાવીશું. પહેલા તમે પણ આ પ્રમાણે પ્રયત્ન કરો, તમારાથી પણ આ સમીકરણ 2 100% બનશે. ના બને તો વિડીયો જોવાનો આગળ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સમીકરણ અહીંયા 2 બનાવીશું. તમે પ્રયત્ન કર્યો હશે અને તમારાથી પણ સમીકરણ આ બીજું બની ગયું હશે. અહીંયા જો બીજું સમીકરણ બનાવવા માટે અહીંયા લખ્યું છે કે અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં કેટલા ઉમેરવાના છે? 3 ઉમેરવાના છે. અને 3 ઉમેરતા કઈ સંખ્યા મળે છે આપણે? તો કે 5ના છેદમાં 6. આ જે અહીંયા લખ્યું છે એ જ પ્રમાણે આપણે અહીંયા લખ્યું એક્સ છેદમાં વાય. એટલે આ શું? અંશ અને આ છેદ. અંશ અને છેદ બંનેમાં કેટલા ઉમેરવાના છે? 3. તો આપણે અહીંયા પ્લસની નિશાની એક્સ પ્લસ 3 અને વાય પ્લસ 3. આ 3 ઉમેરતા કઈ સંખ્યા મળે છે? તો કે 5ના છેદમાં 6. હવે વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું છે તે અહીંયા જો આપણે અહીંયા શું કર્યું છે? ક્રોસ ગુણાકાર કર્યો છે. 11 નો ગુણાકાર એક્સ પ્લસ 2 સાથે અને 9 નો ગુણાકાર વાય પ્લસ 2 સાથે. એ જ પ્રમાણે અહીંયા આપણે આ કાર્ય કરવાનું છે કે 6 નો ગુણાકાર આપણે એક્સ પ્લસ 3 સાથે કરીશું. સૌથી પહેલા આ લખીએ આપણે 6 કૌંસમાં એક્સ પ્લસ 3 બરાબર 5 કૌંસમાં વાય પ્લસ 3. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જો અહીંયા આપણે 11 નો ગુણાકાર આખા કૌંસ સાથે કર્યો હતો, એ જ પ્રમાણે 6 નો ગુણાકાર આખા કૌંસ સાથે કરીશું. 6 ગુણ્યા એક્સ એટલે 6x plus તો પ્લસ 6 તારી 18. એ જ પ્રમાણે 5 આખા કૌંસને ગુણશે એટલે સૌથી પહેલા 5 ગુણ્યા વાય એટલે 5y plus તો પ્લસ 5 તારી 15. ચલો, હવે પછી સ્ટેપ આ પાંચ જોઈને બોલો કે એક્સ ને વાય વાળું પદ હંમેશા બરાબરની કઈ બાજુ? ડાબી સાઈડ. આ એક્સ વાળું પદ તો ડાબી સાઈડ જ છે, પરંતુ આ જો આ વાય વાળું પદ બરાબરની કઈ સાઈડ છે? જમણી સાઈડ. તો આપણે શું કરીશું? ડાબી સાઈડ એને લાવીશું અને 18 ને આપણે જમણી સાઈડ મૂકીશું. સ્થાન બદલે એટલે નિશાની ચેન્જ કરી દેવાની વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા જો આ 6x આપણે 5y ને આપણે ડાબી સાઈડ લાવીએ છીએ તો પ્લસની જગ્યાએ શું કરી દેવાનું? અહીંયા આગળ માઇનસ 5y બરાબર 15 તો જમણી સાઈડ જ છે એટલે 15 એવા ને એવા રહેશે. પરંતુ આ 18 કેવા છે? પ્લસ છે. જમણી સાઈડ આપણે અહીંયા લખીએ તો પ્લસની જગ્યાએ માઇનસ કરી દેવાના. ચલો, ત્યારબાદ 6x minus 5y બરાબર. ચલો, અહીંયા કેટલા આવશે? પ્લસ માઇનસ માઇનસ, 18માંથી 15 બાદ કરવાના છે એટલે કેટલા આવશે? માઇનસ 3. આને નામ આપ્યું છે આપણે સમીકરણ 2. જો વિદ્યાર્થી મિત્રો, આપણે સમીકરણ 1 અને 2 બંને મળી ગયા. હવે તો દાખલો સાવ ઈઝી છે. ચલો, હવે બે સમીકરણ આપણે એક સાથે લખી દઈએ. ચલો, પેલું સમીકરણ છે તે 11x minus 9y બરાબર માઇનસ 4. બીજું સમીકરણ 6x minus 5y બરાબર માઇનસ 3. ચલો, આને નામ આપણે નામ તો આપેલું જ છે, છતાં પણ અહીંયા સમીકરણ 1 અને 2 આપણે અહીંયા લખી દીધું છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, બે સમીકરણમાંથી કોઈ એક સમીકરણ પસંદ કરવાનું છે અને તેમાંથી આપણે x ને કર્તા બનાવીશું. ચલો, સમીકરણ 1 કે 2 માંથી બનાવીશું. ગમે તે સમીકરણમાંથી આપણે x ને કર્તા બનાવી શકીએ છીએ, જવાબમાં કંઈ ફરક પડે નહીં વિદ્યાર્થી. તમને જે યોગ્ય લાગે તેમાંથી આપણે x ને કર્તા બનાવવાનો. ચલો, હું સમીકરણ 2 માંથી x ને કર્તા બનાવું છું. તો આ બાજુ જો, હું સમીકરણ 2 અહીંયા લખું છું, 6x minus 5y બરાબર માઇનસ 3. 6x ને કર્તા બનાવીએ, 6x બરાબર માઇનસ 3. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન આપો, આપણે 6x ને કર્તા બનાવે છે તો જોડે પદ જુઓ, માઇનસ 5y છે, એને આપણે બરાબરની જમણી સાઈડ આપણે અહીંયા લખવાના છે. તો તે સમયે જ્યારે પણ અહીંયા આપણે 5y ને જમણી સાઈડ લખીએ તો કઈ નિશાની તમારે જોઈ લેવાની કે પ્લસ છે કે માઇનસ. અહીંયા જો માઇનસ છે, માઇનસ 5y જમણી બાજુ આપણે લખીશું તો માઇનસની જગ્યાએ શું થઈ જશે? આગળ પ્લસ 5y. ચલો, એક્સ કર્તા થઈ ગયો. અહીંયા તમે જુઓ, હજુ એક્સ કર્તા થયો નથી. આપણે એક્સ એકલો હોવો જોઈએ. એક્સ ની જોડે શું છે? 6 છે. તો ફરી નીચે લખીએ આપણે, આ એક્સ ને કર્તા બનાવી એટલે આ 6 કઈ લખાશે? છેદમાં. તો એક્સ બરાબર માઇનસ 3 પ્લસ 5y છેદમાં 6, અને નામ આપી દો સમીકરણ 3. હવે વિદ્યાર્થી મિત્રો જો, આ એક્સ ની કિંમત આપણે કયા સમીકરણમાં મૂકવાની, પહેલામાં કે બીજા? એક વસ્તુ હંમેશા યાદ રાખવાનું કે જે સમીકરણમાંથી આપણે એક્સ ને કર્તા બનાવ્યો હોય તેમાં એક્સ ની કિંમત મૂકવાની નહીં. આપણે અહીંયા જો આ દાખલાની અંદર આપણે સમીકરણ 2 માંથી એક્સ ને કર્તા બનાવ્યો છે, તો આપણે એક્સ ની કિંમત સમીકરણ 1માં મૂકીશું. તો નીચે આપણે અહીંયા લખીએ એક્સ ની કિંમત, એક્સ ની કિંમત સમીકરણ 1માં મૂકતા. ચલો, સમીકરણ 1 આ બાજુ જો, 11x minus 9y બરાબર માઇનસ 4. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાં એક્સ છે તે એક્સ ની કિંમત એટલે કે આપણે જે સમીકરણ 3 બનાવ્યું છે તે એક્સ બરાબર માઇનસ 3 પ્લસ 5y છેદમાં 6 અહીંયા મૂકી દેવાના છે એક્સ ની જગ્યાએ.
અહીંયા લખું છું 11, પછી કૌંસમાં માઇનસ 3 પ્લસ 5 વાય છેદમાં 6, કૌંસ પૂરો. પછી બાકી જેમ છે કરી દેવાનું આપણે, માઇનસ તો માઇનસ 9 વાય બરાબર માઇનસ 4. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા 6 ના ઘડિયામાં 11 આવે છે. અહીંયા આપણે અડધા પણ કરી નહીં શકતા કે અહીંયા આપણે 11ને બરાબર છે ઉડાડી પણ શકતા નથી. જ્યારે આ પ્રમાણે કોઈ છેદ દૂર થતો ના હોય તો શું કરવાનું? તે આપણે લસા લેવાનો. શું લેવાનો છે? લસા એટલે શું? અહીંયા કોઈ પણ સંખ્યા હોય, આ ત્રણે ત્રણ પદ સાથે ગુણો, આ પહેલું પદ, બીજું પદ અને આ ત્રીજું પદ. તો આ 6 ત્રણે ત્રણ પદ સાથે આપણે ગુણી નાખીશું, જેથી કરીને આ 6 દૂર થઈ જાય, એટલે કે છેદ દૂર થઈ જશે. તો અહીંયા નીચે લખવાનું કે લસા 6 વડે ગુણતા. જો વિદ્યાર્થી મિત્રો, મારી પાસે જગ્યા નથી, બરાબર છે, હું આ સાફ કરી દઉં છું, પછી આ દાખલો હું આ બાજુ કરવાનો ટ્રાય કરું છું. ચલો, અહીંયા આપણે અહીંયા લખ્યું છે કે લસા 6 વડે ગુણતા. તમારે આવું એક્ઝામમાં નહીં કરવાનો, તમારે મારી પાસે જગ્યા નથી એટલા માટે તમારે, બરાબર છે, અને નીચે તમારે દાખલો ગણવાનો છે. મારી પાસે જગ્યા નથી એટલે હું આ બાજુ લખું છું. તો અહીંયા લખું છું કે 11 કૌંસમાં 3 પ્લસ 5 વાય છેદમાં 6, પછી ગુણાકાર કરો અને 6 માઇનસ 9 વાય ગુણ્યા 6 બરાબર માઇનસ 4 પછી ગુણ્યા 6. જો ત્રણે ત્રણ પદ સાથે આપણે મેં અહીંયા જો આ પહેલું પદ 6 સાથે ગુણ્યા, બીજું પદ 9 વાય સાથે પણ 6 ગુણાકાર કર્યો, અહીંયા માઇનસ 4 ગુણ્યા 6. ચલો હવે છેદ ઉડી જશે, 6 ગયા 6 ગયા. આ બાજુ જુઓ, આ 11 આખા કૌંસ સાથે ગુણશે. સૌથી પહેલા 11 તારીખ 33, 11 તારીખ 33, પણ કેવા માઇનસ છે તો અહીંયા માઇનસ, પછી ત્યારબાદ પ્લસ તો પ્લસ, 11 પંચા 55 વાય, નિશાની કઈ છે? માઇનસ તો માઇનસ. ચલો નવે છંગે કેટલા થશે? 54, એટલે અહીં લખીએ 54 વાય બરાબર 6 ચોક 24, પણ કેવા માઇનસ.
ચલો, હવે વિદ્યાર્થી મિત્રો, આ બાજુ જુઓ. પહેલા જે વાય છે, આપણે વાય વાયનું સાદુરૂપ આપવાનું છે. આ પ્લસ માઇનસ માઇનસ, એટલે આપણે 55માંથી 54 બાદ કરીશું એટલે કેટલા આવશે? 1. તો એ નીચે લખીએ આપણે માઇનસ 33, પછી પ્લસ. હવે આ રીતે નહીં લખવાનું કે 55માંથી 54 જાય એટલે 1 વાય, આ રીતે લખવાનું નહીં. ખાલી આપણે શું કરવાનું? ખાલી વાય. આગળ ખબર છે, આગળ કઈ ના આવે એટલે એક જ સંખ્યા આવે કે અહીંયા પ્લસ વાય બરાબર માઇનસ 24. હવે આપણે વાયને કરતા બનાવીએ. વાયને કરતા બનાવીશું એટલે માઇનસ 33 છે, જમણી બાજુ આપણે લખીશું એટલે માઇનસની જગ્યાએ શું થઈ જશે? પ્લસ. તો વાય બરાબર માઇનસ 24 પ્લસ 33. ચલો, વાય બરાબર અહીંયા જો આવે માઇનસ પ્લસ માઇનસ, એનો મતલબ 33માંથી આપણે કેટલા બાદ કરવાના છે? 24 બાદ કરે કેટલા આવે? તો 33માંથી તમે 24 બાદ કરો એટલે આપણને કેટલા મળશે? 9 મળશે. કેટલા મળશે? 9. અહીંયા વાયની કિંમત મળી ગઈ. વાય કોના માટે ધારે? તો આપણે છેદ માટે. તો છેદની સંખ્યા આપણને મળી ગઈ. કેટલી મળી? 9. હવે આપણે અંશની સંખ્યા શોધવાની છે, તો આ વાયની કિંમત આપણે સમીકરણ 3માં મૂકીશું એટલે આપણને અંશની સંખ્યા મળી જશે. ચલો વિદ્યાર્થી મિત્રો, હું આ થોડું સાફ કરી દઉં છું, બરાબર છે? આપણે લખીશું કે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા, વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. જો વિદ્યાર્થી મિત્રો, સમીકરણ 3 જો તમે સાફ કરી દીધું, પણ મને યાદ છે એટલે હું લખું છું કે x બરાબર માઇનસ 3 પ્લસ 5y છેદમાં 6. આ સમીકરણ 3 આપણું અહીંયા હતું, બરાબર છે? હવે જ્યાં વાય છે ત્યાં આપણે વાયની કિંમત મૂકવાની. આપણે વાયની કિંમત 9 મળી છે એટલે આપણે વાયની જગ્યાએ 9 અહીંયા મૂકીશું. તો બરાબર માઇનસ 3 પ્લસ 5, વાયની જગ્યાએ કેટલા અહીંયા આવે? 9 છેદમાં 6.
ત્યારબાદ બરાબરની નીચે બરાબર અહીંયા લખવાનું, બરાબર -3. આ બંનેનો ગુણાકાર 5 નવા 45 છેદમાં 6. હવે જો માઇનસ પ્લસ માઇનસ, 45માંથી 3 બાદ કરી એટલે કેટલા મળશે આપણને? 42. 42ના છેદમાં 6, એટલે અહીંયા જો 6 ના ઘડે 42 આવશે કે 6 સત્તા 42, તો અહીં કેટલા આવશે? 7. આ શેની કિંમત મળી? એક્સની. એક્સ કોના માટે ધારે તો આપણે તો કઈ અંશ માટે. તો નીચે આપણે અહીંયા લખીએ માટે અપૂર્ણાંકનો અંશ 7 અને છેદ 9 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો બહુ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછાય એવો છે, તો તમારે આ દાખલાની પ્રેક્ટિસ જાતે પણ કરવાની રહેશે. Okay, thank you.